એ શાકભાજી આઈ, એ ભાજી ભાજી શાકભાજી.
એ ભરાજે,
બોલો.
શાકભાજી તું ચાર બટાકા લઈને આ, ત્રણ દૂધી લઈને આવું લેવાનું.
તો વાનો શું કહેવાય તા? શાકભાજી ના કહેવાય?
આ ડુંગળી નો ભાવ હે?
હે, 20ની 500, 20ની 500.
ડુંગળી, હા, 2ની 500. હારું, અરે 500 થાય કે નહીં થાય? 500 છે નહીં થાય.
હા રે, લાવો લાવો તો ચાલુ.
3, 4, 5, 6, 7, 8, 9, 10. 10
ઉભા રહો, એમ નહીં.
બારો કે 11, 12, 13, 14, 15, 16, 17, 18, 19, 20, 21.
અલ્યા એવી રીતના ના ગણાય ડફોડી. એ માણ છો 500 એટલે 500 ગરમ યાર કઉ છું.
500, 500 ના થાય યાર, આ તો ઓછી થાય.
500 500 ગરમ કઉ છું, વજન કઉ છું યાર.
વજન એવું હોતું હોય છે? વજન
નહીં તાણ આવી તો હા નહીં આવે એ તો હું હાથે હાથે તમે આમ આમ મેલો.
તાજવું નહીં ચો વજન તો પણ હાલ તો તું બોલ્યો કે 20ની 500,
20ની 500 ગરમ યાર.
20ની 500 ગરમ તો ત્રણ ડુંગળી આવે, આ 500 થઈ રહી.
હા તો તાન હા લ્યો, આ થઈ જાય કે નહીં?
ના ભાઈ, 20ની 500 ગણી નાલવી હોય તો કે
એમ નહીં આવે. આ કરો છો ટાઈમ
તો લે, નહીં લેવી તારી શાકભાજી.
તો આ કરો ખાલી ખોટો ક્યાં ટાઈમ પર. એ ભાજી ભાજી શાક ભાજી, આવા નવા જોતી હેડે આવે. શાકભાજી, એ શાકભાજી, એ લીલી લીલી શાકભાજી.
લે આ શાકભાજી વાળો આવે લે.
ચલો ચલો.
લે આ ડોશીને ઘઉં વાઢવા ગયા હતા ને હવે 12-1 વાગે આવશે એટલે લાવો તો હું તો શાક ભાજી લઈને બનાવી દઉં, એને આવતા આવતા વઘારી દઉં. આપણે કઈ આવશે ને કઈ વાત બનાવશે.
એ
એ ભાઈ ભરાજે ભરાજે, 2 કિલો ફુલેવર આલજે.
કા ફુલેવર તો હવે ઊંટિયા ખાતા નહીં, ત્યાંથી લાવું હું?
ચમ ચમ નહીં ખાતા?
નહીં તાણે નહીં તો સીઝન થતી ના રહી
તો ઊંટ ના ખાતા ને હું શું કરું?
એટલે વાયુ નહીં જતી રહી સીઝન માં એમ કહું.
લાવો 2.5 કિલો કુબી આલો.
કુબીએ નહીં કાકા, તમે ના હોય માગો.
તો મને ભાવતું તું લાવો જ નહીં.
આ લઈ લો કાળંગડા લઈ લો કે
કાળગડા, હા દેશી દેશી છે ને.
આ તાણે દેશી છે દેશી.
ના કાળગડા હારા. તો કિલો કરો હેડો દા.
લાવો હડો.
કોટો ચો છે?
આયરન કોટો કુદરતી બક્ષિસ ચાલે આપણને. નાખો હડો, નાખો.
આ થોડુંક ઊંચું છે
થઈ ગયું
હજુ ને. આ શું છે?
જો હવે થયું.
કુદરતી બક્ષિસ તમે ના લી હોય, તમે નાકની દોડી હલા હલા કરશો ને, મને એટલે શરત રાખવી પડે.
એટલે નાકની દોડી ઓમ થાય ને તો ઓમ થાય મારે.
તો મોઢું હલા હલા કરશો ને, મને વેમ પડે તમે દોડી મારી દો તો.
એવું ના કરું યાર. આ તો તમે નાખો તો ખરા એકદમ ના.
પણ દોડી સીધી કરો, થોડીક થોડીક દોઢી છે. હા, હલતા નહીં પાછા હો ને, કે પાછા તમને કહી દો દોડી મારી ગયા. શું કીધું?
હા હા.
ઓય પાછા ઉભા રહો, ઉભા રહો.
અલ્યા તમે યાર.
થોડીક ઓમ નમાવ કરો, ઊંચું હજુ. હા હા હા
નાખો નાખો નાખો.
હાય,
નાખો.
એ તો હું તાચી રહ્યો દોડી હમું. બર આમ સીધી રાખો દોડી. હા, હવે સીધી છે. લાવો હડો, થઈ ગયો. એટલે ફાળિયું વેકાઈ ગયું. લાવો નાખો. પેલા પડી ગયો, તઈ નાખો, પડી ગયો. હા, કેટલા પૈસા છે?
40 રૂપિયા.
અને કાલો આટલું બધું લીધું લટકાનું, એક તો મેલો અંબોરણ આ રહ્યું લીધું ભાઈ.
પણ લટકાનું પણ યાર, આ તો યાર તમે તો યાર
અલ્યા અમારે વાભળો કે વાભળો?
એમ નહીં, પણ આ તો યાર 2 કિલો જેવું થયું એવું લાગે.
અલ્યા ડોશી રોજ લેવા જાય છે તો બધું લઈને આવે, એક એક કોથમીર મરચું બધું.
એમ નહીં કહેતો, એ બધી વાતો જો કરો, આ તો યાર વધારે થયું એવું લાગે યાર મને.
હા પછી તો આપણે તો દોડી જોઈને તમને કુદરતી બક્ષી જ આલી. આપણે દોડી પર હેડ્યા બીજે તમારે દોડી. હા, વચ્ચે વચ્ચે તું ને હજુ કે મેલો તમને વિશ્વાસ ના આવતો હોય તો.
40 રૂપિયા આલો યાર.
કેમ 40?
પણ આ તો 2 કિલો જેવા યાર. બાઠું તો યાર, લાવો 40 રૂપિયા યાર.
બે કિલો નો જ છે.
આ તો પણ આ તો 2 કિલો જેવું ના થયું યાર.
તમારે કુદરતી બક્ષી હતી, હું તો દોડી પર જ હેડ્યો કે. આ તમારું તાજવું, આ તાજવું થયું ને,
ઓમો હતું તાજું તો.
ઓમો હતું ને, આ તાજવું, આ દોડી થઈ કે ના થઈ?
હા થઈ
તો ભાઈ ઓમ આવ્યો તો નમે કે ના નમે?
એ નહીં યાર, તમે યાર ભાઈ આ તો યાર 2 કિલો યાર લાવો ને યાર.
ભાઈ તો હું શું કરું, દોડી નમી ના?
ના 40 રૂપિયા આલો.
ના ભાઈ, હું તો 20 રૂપિયા લ્યો કિલો ના લ્યો. 20 રૂપિયા કિલો લીધું, 20 રૂપિયા કિલો કીધા, 20 જ આલું કે 40 જો ચાલુ?
આલો 40 આલો કે યાર. ભાઈ યાર 2 કિલો જેવા યાર, એટલે તો હું ઓમ કરો યાર.
ભાઈ તો હું શું કરું? પણ હું શું કરું? તો દોડીને તમારે વર રાખવી પડે કે મીરાજી તમારે રાખવી પડે કે આમ નમી જ નહીં.
લાવો કે યાર ચાલી યાર હડો.
ના ભાઈ, જો મેં તો કાળગડે હું તો મેલ દઉં પાછા.
ના હવે તો યાર ચાલશે હવે. તમે શું યાર આવો
એક વટાણો ફોલ ફોલી ખાઉં.
જાજો ઘેર તો હેડો.
ટોમેટો લેવું.
કશું ના આવે હવે એના અંગા તમે લઈ ગયા છો બધું.
એટલે ભાઈ કિલો કિલો અંગત કોક તો આલવું પડે કે.
2 કિલો લઈ ગયા છે કે કિલો તો હવે યાર હેડો. મારે હવે કોટો લાવવો જ પડશે. પેલો ઇલેક્ટ્રિક જ લાવી દઉં એટલે હોતો ના આવે. આજ મને હું આજ પહેલી વાર છેતરાણો. લીલી લીલી શાકભાજી.
ભાઈ.
અરે ભાઈ દારૂડિયાથી મને નફરત થાય. આજે તો હવારાનું મારે કશું વેચાણું નહીં ને તું જાજે હોથી.
મુખવાસ ખાઉં.
મુખવા એટલે ડુંગળી છે મેલ.
મુખવા મારે શાકભાજી લેવાની.
અલ્યા મારે હવારાનું કોઈ તો મારે અલ્યા બુણી થઈ નહીં કશું વેચાણું, તું જાજે યાર હેડજે.
આ ભલા આદમી, મારો હાથ અડ્યો ને બધું એ લઈ જા.
તાના માંથી ભમરાળા તો તું ભાઈ જા ને યાર.
અરે આ તમે 4 વીઘા જમીન વેચી મારી ગોડા, આ તો શાકભાજી નહીં વેચાય.
એટલા જ વધી પડ્યો છે તને હેડે માગો રે. અલ્યા ધોકાવા પડશે હમણે.
અરે મને શાકભાજી 2 કિલો,
અલ્યા પેલી કણ બેહો, તમને શાકભાજી આલું બેહો બે હારી આલું. હો બેહો બેહો.
2 કિલો પાર્સલ કરજે.
ના બેહો. આમ હું પાલસા કરું શું કરું રેકડે કરું ને.
2 કિલો ભરતા. અરે ભાઈ ભાઈ.